મોરબીમાં મચ્છી પીઠમાં મોડી રાત્રે જૂથ અથડામણ. એક જ સમાજના બે જૂથો વચ્ચે સામસામે પથ્થરમારો થયો. પોલીસે સ્થળેથી છરી સહિતના હથિયાર કબજે કર્યા. જૂથ અથડામણ થવાનું કારણ હજુ અકબંધ. જૂથ અથડામણમાં હજુ સુધી પોલીસ ફરિયાદ પણ નથી નોંધાઈ. મોરબીમાં મચ્છી પીઠ વિસ્તારમાં મોડી રાત્રે જૂથ અથડામણ. એક જ સમાજના બે જૂથો વચ્ચે અથડામણ સર્જાઈ. બંને જૂથોએ સામસામે પથ્થરમારો અને સોડા બોટલના ઘા કરતા સ્થિતિ વણસી હતી. પોલીસે સ્થળ પરથી છરી સહિતના હથિયાર કબજે કર્યા છે. Morbi L C B, S O G, A division પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. બનાવનું કારણ હજી સુધી સામે આવ્યું નથી. હજી સુધી પોલીસ ફરિયાદ પણ નહીં. નિલેશ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિલેશ, કઈ બાબતે જૂથ અથડામણ થઈ હતી ને હાલમાં શા માટે હજી સુધી પોલીસ ફરિયાદ નથી દાખલ કરાઈ?
પ્રીતિ, જો વાત કરીએ તો કઈ બાબતે આ માથાકૂટ થઈ હતી એ તો હજી સુધી બહાર આવ્યું નથી, કારણ કે આ બાબતમાં કોઈ પોલીસ ફરિયાદ પણ થઈ નથી અને લગભગ સમાધાન થઈ જાય એવી વાતો પણ ચાલી રહી છે. પરંતુ મોડી રાતનો આ બનાવ છે અને એક જ સમાજના બે જૂથ સામ સામે આવી ગયા હતા અને એમની કોઈ વ્યક્તિગત માથાકૂટ હોય અને તેમાંથી આ જૂથ અથડામણ થઈ હોય એવું હાલમાં તો લાગી રહ્યું છે. પરંતુ રાત્રે જે રીતનો બનાવ બન્યો હતો તેને લઈને વાતાવરણ ખૂબ જ તંગ જોવા મળ્યું હતું અને એસઓજી અને એલસીબી સહિતના જે સ્ટાફ હતો એ તમામને ત્યાં બંદોબસ્ત ઉપર ગોઠવી દેવો પડ્યો હતો કે જેથી કોઈ વધુ વાતાવરણ ખરાબ ન થાય. પરંતુ અત્યાર સુધી જે છે આ બનાવને લઈને કોઈ ફરિયાદ થઈ નથી અને સમાધાન થઈ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે નિલેશ.